પોલીસની તૈયારી કરતા એક યુવાને પ્રાથમિક કસોટીની અંદર એટલે કે દોડની અંદર પાસ ન થતા જીવન ટૂંકાવી દીધું. આ સમાચારે જેટલા લોકોએ વાંચ્યા હશે એ બધાને દુઃખ થયું હશે, મને પણ દુઃખ થયું છે. પણ દુઃખ સાથે હવે એક ચિંતા થાય છે, વિચાર પણ થાય છે કે ભગતસિંહની ભૂમિમાં આપણે જન્મેલા, આપણે એમના વંશજો છીએ, જેમના આદર્શો, એમની વાર્તાઓ આપણે વાંચેલી છે. એટલા દિલેર દિલના જે લોકો આપણા ભારત ભૂમિ ઉપર જન્મી ગયા છે, એમના વંશજો આટલી બાબતમાં આપઘાત કરી લે, આ હતાશા ક્યાંથી જન્મી? આ હતાશા ક્યાંથી આવી ભારતીય યુવાનોમાં? આપણા યુવાનોનું સંખ્યાબળ વિશ્વમાં સૌથી મોટું છે, પણ આ એક નોકરી ન મળવાના લીધે આટલી બધી હતાશા ક્યાંથી આવી? તો આ ભાઈ આઠ વર્ષથી તૈયારી કરતા હતા, એટલે સામાજિક પ્રેશર તો હશે જ, કારણ કે જ્યાં પણ જતા હશે લોકો પૂછતા હશે કે ભાઈ શું થયું, શું થયું, શું થયું, આ ભરતીમાં શું થયું, આ ભરતીમાં શું થયું, આ ભરતીમાં શું થયું. એના સિવાય આપણે કેટલા નવા પ્રેશર ઊભા કર્યા છે તમને ખબર છે? જાણે અજાણે કેટલા પ્રેશર ઊભા કર્યા છે એની તમને હું માહિતી આપું, કારણ કે એના ઉપર મને ચિંતા થાય છે. પહેલું કે જે હવે આ સોશિયલ મીડિયાના યુગમાં એક વ્યક્તિ કે જે આ પ્રાથમિક કસોટી પાસ કરીને નીકળે છે એ પંદર મિનિટ વીસ મિનિટની અંદર એ પોતાની સ્ટોરી લગાવે છે, ફિઝિકલ ટેસ્ટ પાસ પોલીસ પોલીસની, અને પાછળ સૂર્યવંશમના અને એવા જુનૂનવાળા ગીતો મૂકે છે. ઘણા પાછા એમ કહે છે કે ભાઈ તમે એટલું તો કરી બતાવો. હા ભાઈ, તમારી મહેનતને સલામ છે, પણ એનાથી તમારો એ મિત્ર કે જે તમારી જેવી સ્ટોરી નથી મૂકી શકતો, કે જે થોડી સેકન્ડ માટે રહી ગયો, એને તો ગિલ્ટ ફીલ થશે કે હું આ ન મૂકી શક્યો. બીજી વખત એને ત્યારે ગિલ્ટ ફીલ થશે કે જ્યારે તમારા બંનેનો મ્યુચ્યુઅલ ફ્રેન્ડ એને એમ કહેશે કે તમે બંને તો જોડે દોડતા હતા, પેલો પાસ થઈ ગયો ને તું કેમ રહી ગયો, ત્યારે બીજી વખત એનામાં હતાશાના બીજ વવાશે. આ ક્યારે વિચાર્યું છે? બીજી વાત કે જે તમને ખાખીનો ખુમાર ને ખાખીનો જુસ્સો ચડાવે છે એમને પૂછજો કોઈક દિવસ કે સાહેબ, કોન્સ્ટેબલ બનવા માટે તમે અમને આટલો પારો ચઢાવો છો તો કોન્સ્ટેબલના કાર્યો શું હોય એ સમજાવો, તો એ સાહેબની જીભ થથરી જશે. કારણ કે કોન્સ્ટેબલ એ પોલીસ ડિપાર્ટમેન્ટનો મૂળભૂત અંગ છે, એ ડાયરેક્ટ પબ્લિક જોડે કનેક્શન એનું છે. આ ભાઈએ જેણે આત્મહત્યા કરીને એનો રિપોર્ટ બનાવવા માટે પાંચથી છ કલાક સુધી કોઈ કોન્સ્ટેબલ જ ગયા હશે. એટલે પ્રેક્ટિકલ વ્યૂથી વિચારો ને તો તમે જેના માટે મહેનત કરી રહ્યા છો એ પામીને તમે કોઈ એકથી દસ ટકા જે વૈભવી સુખ સાહેબી મેળવતા હશે એવા લોકોની કેટેગરીમાં નથી આવી જવાના. તો એવા એક સ્વપ્ન માટે તમે તમારી જિંદગી ટૂંકાવો છો એ જોઈને મને અફસોસ થાય છે. અને એમને પૂછજો કે જે તમને આ પારો ચઢાવે છે કે સાહેબ શું સાચે આવું હોય છે? એમને નહીં તો તમારા સગા સંબંધી પોલીસ ડિપાર્ટમેન્ટમાં હોય એમને પૂછજો. હા, આવા કામો કરવા પડે છે, પણ એ કામો કરવામાં કોઈ બુરાઈ નથી અને હું તમને ડિમોટિવેટ નથી કરી રહ્યો, પણ એક સમજાવી રહ્યો છું કે તમને જેટલો ઓરા ક્રિએટ કરવામાં આવે છે કે તમને આટલું બધું મળી જશે, એટલું બધું નથી મળવાનું. તમે જે પોસ્ટ ઉપર જશો એના બાદ કામ જ કરવાનું છે. હા, એના બાદ સતત કામ કરતા રહેશો તો પીએસઆઈ, એના બાદ પીઆઈ, એના બાદ ઉપરના ધોરણે જવાનું છે. અને ભારતનું જે લોહી છે એ એના માટે તો બન્યું છે. આટલા પહેલા પગથિયે જ તમે આટલા નાસીપાસ થઈ જાઓ છો. બીજું કારણ આ પારો ચડાવવાવાળા છે કે જે કોઈ દિવસ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ વ્યૂ નથી સમજાવતા, કારણ કે જો સમજાવશે તો એમના વ્યૂ પડી જશે. અને મને આ બોલતી વખતે વ્યૂની નથી પડી, કારણ કે ઘણા સમયથી હું આ જોઈ રહ્યો છું અને ઘણા સમયથી મારે આ કહેવું હતું તો આજે કહી રહ્યો છું. આટલા સુધી સાંભળ્યા પછી ઘણા લોકો એમ પણ કહેશે કે તમારે તો બેઠા બેઠા બોલવું જ છે ને, તમારો તો ધંધો આ છે. સાહેબ, આ ધંધાની અંદર શરૂઆત કરી ત્યારે મેં એક વિદ્યાર્થી તરીકે જ ભણવાથી કરી હતી. એના બાદ ચાર વર્ષ પહેલાં મને જ્યારે લાગ્યું કે હું કંઈક આપી પણ શકું છું, તો ત્યારે મેં જ્ઞાનની જર્નીની શરૂઆત કરીને એ મહાનગરની અંદર મેં ઘણા મહાન લોકો માટે એમ જ કામ કરીને આપ્યું હતું, જ્યાં મારા પિતાશ્રીના અને મારા પૈસા ઇન્વેસ્ટ કરીને મેં એ જ્ઞાન મેળવ્યું. તો તમે ક્યાંક નિરાશ થાવ છો, નિષ્ફળ થાવ છો, તો તમને કાંઈક મળે જ છે. એ લઈને તમે ઝીરોથી શરૂઆત કરો છો. મેં લઈને ઝીરોથી શરૂઆત કરી, નાનકડા ફોનથી વિડીયો બનાવવાના શરૂ કર્યા. એના બાદ બીજી એક એડટેક એટલે કે એજ્યુટેક કંપની આવી, જેને મારું કામ જોઈને મારે મારી સાથે સંપર્ક કર્યો. ધીમે ધીમે મેં સ્ટુડિયો બનાવ્યો. પછી પણ એ ખબર પડી મને કે આ જે લોકો હોય છે કે જે તમને ખુમાર ચઢાવવા માંગે છે ને, એમનો એક જ આશય હોય છે. મારે એ નથી કહેવો, કારણ કે તમે સમજી ગયા છો. અને એ જ આશય જાણ્યા બાદ મેં ઘણી વખત ત્યાંથી જવાનો ટ્રાય કર્યો, બરાબર છે, પરંતુ કોઈને કોઈ કારણોસર ન મૂકી શક્યો. ફાઇનલી મેં એક વર્ષ પહેલાં એ મૂકી દીધું. એના બાદ મને મહાનગરોમાંથી ઘણી ઓફર આવી મિત્રો, પણ હું એવા કોઈ જ એવા સંગઠનોનો ભાગ નથી બનવા માંગતો કે જ્યાં યુવાનોને ભરમાવવામાં આવે છે. અને એટલા માટે જ કદાચ આ એક વર્ષથી હું જેટલું આપી શકું છું એ મારી રીતે આપું છું, ભલે એ એમાંથી ઘણું બધું બાકાત રહી જતું હોય, તમારી તૈયારીમાં ઘણા વિષયો રહી જતા હોય. મારી સાથે મારા એવા મારા જેવા જે વિચારો ધરાવતા હોય એવા લોકોને જોડવાનો પ્રયત્ન કરું છું કે જે ખરેખરમાં એમની આંખો ઉઘાડીને એમની તૈયારી કરવામાં એમની મદદ કરે, એમને એ પણ બતાવે કે બધું જ જરૂરી છે અને જ્યારે એવું લાગે કે તમારાથી નથી થઈ રહ્યું તો બીજું કામમાં સ્વાઇપ કરી જવું એ પણ જરૂરી છે. તમે આજનો યુવાન છો, ભારતનો યુવાન, અને આ આપણું વેગવંતુ ભારત છે કે જેની અંદર તમારા થકી ઘણા એવા ક્ષેત્રો કે જે આજે જેના બારણા બંધ છે તમે ખોલી શકો છો.
તમે આવા કોઈ પણ જે સ્ટેટસ મૂકે તો તમે નથી મૂકી શકતા એટલા ગિલ્ટથી મરી ના જાઓ. તમે જે કોઈ પણ તમારું સમાજનો કોઈ પણ એવો વ્યક્તિ કે જે નલ્લો છે, કે જે તમને કહે છે કે તમે શું કર્યું, એમને કહી દો કે ભાઈ, મારી જિંદગીની રેસમાં બધું ચાલુ જ છે, મારું એક્સિલરેટર ચાલુ જ છે. તને નથી ખબર કે હું ક્યાં પહોંચ્યો છું, પણ મને ખબર છે હું ક્યાં પહોંચ્યો છું. એને તમે જવાબ આપતા શીખો. તમારા મા બાપની સામે તમને જે જોડાવાનું કહે છે ને કે તમારા મા બાપને સામે રાખીને દોડી જાઓ, તો ભલે કદાચ તમે થોડી સેકન્ડથી રહી જાઓ, પણ મા બાપ સામે આંખો રાખીને કહેજો કે મેં મહેનત કરી છે, હું ફરીથી મહેનત કરીશ અને આમાં નહીં થાય તો બીજી રીતે મહેનત કરીશ, હું કંઈક ને કંઈક સારું કરીશ અને તમારું નામ ઊંચું કરીશ, જેથી તમારી અંદર એક આત્મવિશ્વાસ આવે અને તમે આત્મહત્યા ન કરો. તમને જ્યારે કોઈક આવો ખુમાર ચડાવે ત્યારે તમે એમને પ્રેક્ટિકલ વાત પણ પૂછો કે શું હકીકતમાં તમારે પાસે આટલો બધો પાવર આવશે કે જેનાથી તમે જે છે એ બે ફૂટ ઊંચા ચાલશો કાયમ? તો એની પાસેનો જવાબ જોયા બાદ તમે તમારી અંદર એક એવો નિર્ણય લેવાની તાકાત રાખો કે શું આ જોબથી મને એટલું બધું મળી જવાનું છે? હું કોઈ પણ જોબ કરવા માટે કેપેબલ છું. આજે ગુજરાતની અંદર લાખો યુવાનો પોલીસની તૈયારી કરી રહ્યા છે. બહુ જ સારી વાત છે કે ભાઈ, ગુજરાતના પોલીસ ડિપાર્ટમેન્ટને આવું લોહી મળશે નવું. પરંતુ જો તમે એ આશય સાથે તમને તૈયારી કરતા હોય અને એ લોકો જે તૈયારી કરાવડાવે છે કે જલસા જ જલસા છે અને આવું જ બધું છે, તો મિત્રો, તમે આપણા સમાજની અને સમાજની અંદર સામેના દૂષણો સામે લડવાની એક પ્રોટેક્શન ફોર્સમાં જોડાઈ રહ્યા છો એ ભૂલતા નહીં. તમારી સામે સંઘર્ષનો રસ્તો વધુ ખુલવાનો છે, નહીં કે સાહેબીનો. હા, આર્થિક દ્રષ્ટિએ તમે બધા જ જે છે એ એક સુરક્ષિત થવાના છો, પણ તમે જે ન જોયા હોય એવા હર્ડલ્સ પણ આવશે, એના માટે પણ તૈયાર રહે. આ બધી વાતો મારે ઘણા સમયથી અને ઘણા જે આ બધી પરિસ્થિતિઓ જોઈ છે એના બાદ કહેવી હતી. ક્યાં કહું, કોની વચ્ચે કહું, એ ક્યારેય ખબર નહોતી પડતી. આજે આ ઘટના જોયા બાદ સતત દસ પંદર વખત રેકોર્ડ કર્યા બાદ, બધું ડિલીટ કર્યા બાદ, કોને કેવું ફીલ થશે, કોને કેવું લાગશે, એ બધી જ વિચારો એક સાઈડ મૂકીને મેં આ વાત તમારી સમક્ષ મૂકી છે. જિંદગીની અંદર કોઈ પણ નોકરી તમારા જીવનથી મોટી નથી, આટલું યાદ રાખજો. કોઈ પણ નોકરીની અંદર સતત સંઘર્ષ રહેતો જ હોય છે, એનાથી તમારે હાર માનવાની કોઈ દિવસ જરૂર નથી. અને બીજું કે ખાસ કોઈનાથી ઇન્ફ્લુએન્સ થવાની જરૂર નથી. તમારી જિંદગી એ તમારા હાથમાં રહેલી દોર છે. તમારે કેટલી પણજ ખેંચવી એ તમારે જ નક્કી કરવાનું છે. જય હિન્દ.